જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે નવી recipe લઈને આવ્યા છીએ તુવેર.
તો મિત્રો, તમે લીલી તુવેરનું શાક પણ ખાધું હશે અને સૂકી તુવેરની દાળ ભાત ભેગી આપણે બનાવતા જો રેગ્યુલર. તો આજે આપણે બનાવવાનું છે લીલી તુવેરની દાળ, એ પણ અલગ. યુટ્યુબમાં પણ આનો વિડીયો નથી, તો સરસ મજાનો વિડીયો લઈને આપણે આવી ગયા છીએ.
બધા પરાળો દાણો હશે તો ફરી વીણી લઈએ. કવાય નથી, હવાય છે. ફાલ સારો એવો લાગ્યો છે. આપણે તુવેર પણ આખી નમી ગઈ, જોઈ શકો તમે. આ રીતના ફરી છે તો આપણે દાણા ભરાવદાર વીણી લઈએ ફરિયાને. લીલી તુવેર, તુવેરને આપણે વીણી લીધી છે, તો તુવેરને આપણે ફોલી નાખશું, દાણા કાઢી લઈએ એના પહેલાં. દાણા આપણે બધા ફોલાઈ ગયા તુવેરના, tuver ફોલાઈ ગયા, સરસ મજાના દાણા નીકળ્યા મોટા ટબા ટબા. હવે આપણે આગળની પ્રોસેસ કરશું ચાલુ. શાકભાજી બધા લઈ લીધા, સુધાર લઈ આખા મસાલા લીધા છે. ફૂલ વિડીયો જોજો. આપણે અલગ રીતના તુવેરની દાળ બનાવવાની છે. નાખી દઈશું પાણી, પાણી નાખીને એકવાર ધોઈ નાખશું, પછી બીજું પાણી નાખીએ આપણે. દાણા આપણે ધોઈ નાખીએ છે એકવાર પાણીથી, તો બીજું પાણી નાખી દઈએ. એમાં બીજા શાકભાજી આપણે સુધારશું, ભેગા જ બાફવાના છે. સૌથી પહેલાં તો આપણે ડુંગળી સુધાર નાખી, ડુંગળી ખોલ નાખી, સુધારવાની છે ભેગી, કારણ કે બાફર નાખે એટલે સુધારે એટલે ચાલે. મીડિયમ સાઈઝની 3 ડુંગળી લીધી છે આપણે. ડુંગળી આપણે સોલ નાખી છે તો સુધાર લઈએ. બાફવાની છે એટલે મોટી મોટી સુધાર ચાલશે, બાફવામાં જ નાખવાની છે આપણે. ડુંગળી આપણે સુધાર લીધી છે, ટમેટા અને મરચાં સુધાર લઈએ અને જવા સાઈડમાં ટમેટા અલગથી સુધારશું. આપણે બે ટમેટા લઈ લીધા છે, એને પણ બાફવાના છે આપણે.
મીડિયમ ટમેટાને સુધારી લઈએ આપણે, બહુ મોટા નહીં બહુ નાના નહીં, આ રીતના ટમેટા આપણે સુધારાઈ ગયા છે. ભેગા મરચાંને સુધારી લઈશું ટમેટા ભેગા જ. અડધી શાકભાજી આપણે વાડીની જ છે, ઓર્ગેનિક, એટલે સારું ખાવા માટે હેલ્થી બધું. ટમેટા મરચાં પણ આપણે સુધારાઈ ગયા. તો હવે કરશું ચૂલામાં બરતું. તો ચૂલામાં બર્તન આપણે મૂકી દીધા, ખીપડાથી આપણે બરતું કરી લઈએ. થઈ ગયું છે. તપેલાને મૂકી દીધી ચૂલા ઉપર. તપેલામાં નાખી દીધી પહેલાં પાણી. તો તુવેર ફોલી ડુંગળી સુધારી હતી, એ રીતના પાણીમાં કાઢીને આ રીતના આપણે તપેલામાં નાખી દઈએ. ટમેટા મરચાંને પણ નાખી દઈએ બાફામાં જ આપણે. થોડુંક આદું સુધારીને નાખી દઈએ. બાફામાં નાખશું જેથી કરીને સ્વાદ સારો આવે, આખી દાળમાં સ્વાદ બેસી જાય એટલા માટે. આપણે આખા મસાલા લઈ લીધા છે, લવિંગ, મરી, તજ ને બાદિયા, અને ટેસ્ટ સારો આવે તો આપણે બાફામાં જ નાખવાના છે મસાલાને. આનું કારણ મેન એ જ, કારણ કે દાળમાં ટીકાશ પકડી જાય અને મસાલાનો સ્વાદ બેસી જાય એટલા માટે બાફામાં નાખીશું આપણે. સ્વાદ પ્રમાણે નાખી દઈએ આપણે મીઠું. હવે બાફામાં જ ચમચો આપણે ફેરવી નાખી, અડધો કલાક જેટલો બાફતા વાર લાગશે આને. તો બધા શાકભાજીને એના તુવેરને બફાવા દઈએ. હવે આપણે તુવેર આપણે બફાઈ ગયા, આપણે ચેક કરી લઈએ. બફાઈ ગયા, નીચે ઉતારી લઈએ. અડધો કલાક જેવું થઈ ગયું એટલે આપણે સરસ રીતે આપણે તુવેર બફાઈ ગઈ છે. બે પચકી જાય તો આપણે ઉતારી નીચે હવે ઢાંકી દઈશું પાછા આને. જ્યાંનું એક્સ્ટ્રા પાણી છે બધું કાઢી નાખવાનું, જેથી કરીને ચૂંદો આપણે સારો થાય. બાફેલું પાણી પાછું આપણે ઉપયોગમાં લઈ લઈશું ફરી. અત્યારે પાણી આપણે કાઢી નાખીશું. વાસણ લઈ લીધું છે, બધું બાફેલું આપણે એમાં નાખી દઈશું, જેથી કરીને ચૂંદો સારો થાય એટલા માટે. ચૂંદો કરવાનો આપણે લઈ લીધું છે અને ચૂંદો કરી નાખીએ. આ સારો ચૂંદો થઈ જશે આપણે. ચૂંદો આપણે થઈ ગયો છે કમ્પ્લીટ. એ પાણી આપણે કાઢ્યું હતું, પાછું આમાં જ ઉમેરી દઈશું, બીજું પાણી આપણે નહીં નાખવું પડે.
કશું વઘારની તૈયારી, તપેલું ધોઈ નાખવું, એ જ ગરમ કરવા મૂકી દીધી તપેલું. લસણ આપણે 3થી 4 ગાંઠા જેટલું ફોલ લીધું છે. લસણનું પ્રમાણ જેમ વધારે એમ સારું, તીખાશ સારી પકડે. તપેલામાં તેલ નાખી દીધું, જોતા પ્રમાણમાં જોવે એટલું. તેલ આપણું ગરમ થાય ત્યાં સુધી લસણને ખાંડી લઈ, પછી કરશે આપણે મસાલાની તૈયારી. લસણ આપણું ખંડાઈ ગયું છે, કાઢી લઈશું વાટકામાં. હવે કરશું મસાલાની તૈયારી. હળદર નાખી દઈશું, સ્વાદ પ્રમાણ મીઠું બાફામાં આપણે નાખ્યું જ છે, લાલ મરચું, 1 ચમચી જેટલું ધાણા જીરું. મસાલામાં આપણે પલાળ નાખીએ. તેલ આપણું ગરમ થઈ ગયું, રાઈ નાખી દીધી. પહેલાં રાઈને ફૂટવા દઈએ. રાઈ આપણે ફૂટવા લાગી, હવે નાખી દઈશું જીરું. સૂકા 4થી 5 લાલ મરચાં લીધા, તમાલપત્ર, મીઠા લીમડાનું પાન, હિંગ. આપણે જે મસાલો બનાવીને પલાળી રાખ્યો તો એ મસાલાને થોડીક વાર તેલમાં પાકવા દઈએ આપણે. મસાલો આપણો પાકી ગયો છે બરોબર, મરચું ને બધું. આપણે દાળ બાફ રાખી હતી એને ઉમેરી દઈએ. થોડો ગરમ મસાલો નાખી દઈએ અડધી ચમચી જેટલો. અને ધાણા સુધારી નાખી દીધા આપણે. ધાણાને પણ નાખી દઈ, જેથી કરીને સારા એવા દાળમાં ભરી જાય એટલા માટે આપણે દાળ ખર્ચાશે એમાં. લીલી તુવેરની મિત્રો દાળ સરસ મજાની બનીને થઈ ગઈ તૈયાર, ખર્ચાઈને એકદમ કમ્પ્લીટ. આપણે દાળને ઉતારી આ રીતના ઘાટીને પતલી આપણે રાખી છે, નહીં બહુ ઘાટીની પતલી પતલી મજા આવશે. દાળને આપણે ઉતારી નીચે. બપોરનું ભાણું આપણે થઈ ગયું તૈયાર. દાળનો સારો કલર પણ પકડી ગયો, જોઈ શકો તમે, તેલમાંથી બધું આવી ગયું. દાળને કાઢી લઈશું વાટકામાં. હારે રાખ્યા છે બાજરાના રોટલા.
હારે લઈ લઈએ આપણે સલાડ. ડુંગળી સુધારી લીધી છે, લીંબુ, પઠાના શેકલ મરચાં અને દેશી ગોળ. તો આજની recipe આપણે તુવેર દાળની અને બાજરીના રોટલાની હતી. તો સરસ મજાની આપણે દાળ બનીને થઈ ગઈ છે તૈયાર. રોટલાને કરવાનો સાવ મહરિયો, દાળમાં મહરિયો ચોરીને તો જ મજા આવે. બને ત્યાં સુધી ઠંડો રોટલો લેવાનો, જેથી કરીને ભૂકો સારો થાય, દાળ પીવે સારી, એટલા માટે દેશી ફૂલ ફૂલ મોજ. આ રીતના રોટલાને બધો મહરી નાખશું આપણે, પછી માથે નાખશું દાળ, જેથી કરીને ટેસ્ટ આખો અલગ આવશે. તમે ટ્રાય કરજો. રોટલો આપણે મહરી નાખશું, આ રીતના આખો ચોરી નાખ્યો ભૂકો. આપણે નાખી દઈશું અંદર દાળ. મહરી આપણે થઈ ગયો છે તૈયાર. આ રીતના ઢીલું રાખવું, જોતા પ્રમાણે દાળ નાખતા જઈશું પાછા વારી આપણે. ગરમા ગરમ આપણે ટેસ્ટ કરી જોઈ. તો સરસ એવી આપણી દાળ બની છે. વીડિયો તમને સારો લાગ્યો આજનો, લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર પણ કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો.